નમસ્તે મિત્રો, આપણે ખાતાકીય પરીક્ષાના પ્રશ્નોના જવાબ જોઈ રહ્યા છે paper 5ના, જેમાં અગાઉ આપણે પ્રશ્ન નંબર 1થી 15 જોયા. હવે આજે આપણે આ વિડીયોમાં 16થી 30 જોઈશું. તો 16મો પ્રશ્ન, રાષ્ટ્રીય અન્ન સુરક્ષા અધિનિયમ 2013 હેઠળ જિલ્લા ફરિયાદ નિવારણ અધિકારી દ્વારા પસાર કરેલ આદેશ વિરુદ્ધ કોને અપીલ કરી શકાય? તો રાજ્ય અન્ન કમિશનને. તો જિલ્લા હોય તો રાજ્ય, રાજ્ય હોય તો રાષ્ટ્ર, એ રીતે હોય. 17મો, રાજ્ય સરકારે રચના કરેલ રાજ્ય અન્ન આયોગમાં કેટલી મહિલાઓ હશે? તો 2 મહિલાઓ હશે. આ પ્રશ્નો ઘણીવાર આવતા હોય છે, એટલે આ બધા પ્રશ્નો છે ખૂબ અગત્યના છે, ધ્યાન રાખજો. 18મો પ્રશ્ન, રાજ્ય અન્ન આયોગના કોઈપણ સભ્ય કેટલા વર્ષની ઉંમર સુધી સભ્યપદ સંભાળી શકે? તો 65 વર્ષ સુધી. 19મો પ્રશ્ન, રાષ્ટ્રીય અન્ન સુરક્ષા અધિનિયમ 2013ની કઈ કલમ તકેદારી સમિતિઓએ કરવાની કાર્યવાહીની જોગવાઈ કરેલી છે? તો કલમ 29(2). 20મો પ્રશ્ન, રાષ્ટ્રીય અન્ન સુરક્ષા અધિનિયમ 2013ની કઈ કલમમાં પ્રાધાન્ય ધારક પરિવારોની ઓળખ અંગેની જોગવાઈ આપેલી છે? તો કલમ 10. આગળનો 21મો પ્રશ્ન, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોના વિભાગ કઈ તારીખના ઠરાવથી NFSA કેટેગરીમાંથી વિભાજિત થતા કુટુંબને નવું રેશન કાર્ડ NFSA કેટેગરીનું જ આપવાનું રહેશે? તો તારીખ 17/10/2020ના ઠરાવથી NFSAનું આ રીતનો ઠરાવ થયેલો છે. રાષ્ટ્રીય અન્ન સુરક્ષા અધિનિયમ 2013 હેઠળ લાભાર્થી તરીકે પસંદ કરવા મળતી રજૂઆત પર તાલુકા સમિતિએ કોઈ નિર્ણય લીધેલો હોય અને અરજદાર તે નિર્ણયથી નારાજ હોય તો તેને કોને અપીલ કરવાની? તો જિલ્લા. તો જેમ કે તાલુકા હોય તો જિલ્લા, જિલ્લા હોય તો રાજ્ય, રાજ્ય હોય તો રાષ્ટ્ર, રાષ્ટ્રીય સમિતિ, એ રીતે ફરિયાદ કરવાની હોય છે. હવે 23મો પ્રશ્ન, રાષ્ટ્રીય અન્ન સુરક્ષા અધિનિયમ 2013 હેઠળ શહેરી વિસ્તાર માટે અગ્રતા ધરાવતા કુટુંબો માટે આવકની મર્યાદાનું ધોરણ? તો કુટુંબની વાર્ષિક આવક રૂપિયા 1,80,000થી ઓછી હોય છે. ઓકે, આ શહેરી વિસ્તાર માટે છે. ગ્રામ્ય વિસ્તાર માટે અલગ હોય છે, એ કંઈક 1,80,000થી વધુ હોય એ રીતનું હોય છે અને શહેરી વિસ્તારમાં 1,80,000થી ઓછી હોય છે. 24મો પ્રશ્ન, ગ્રામસભામાં રજૂ થયેલ દસ્તાવેજોનું ઓડિટ થયા પછી ભલામણ સાથેનો અહેવાલ કઈ સમિતિને રજૂ કરવામાં આવે? તો ગ્રામસભા હોય તો તાલુકા તકેદારી સમિતિ, એ આપણે આગળ જોયું, ગ્રામ હોય તો તાલુકા, તાલુકા હોય તો જિલ્લા, જિલ્લા હોય તો રાજ્ય, રાજ્ય હોય તો રાષ્ટ્ર, એ રીતે. હવે 25મો પ્રશ્ન, ગુજરાત ફરિયાદ નિવારણ અન્ન સુરક્ષા, ગુજરાત અન્ન સુરક્ષા ફરિયાદ નિવારણ માટેની પદ્ધતિ બાબતના niyamo 2017 અન્વયે રાજ્ય સરકારના તમામ જિલ્લાઓના નોડલ અધિકારી તરીકે કોને મુકરર કરવામાં કરશે? તો નાયબ મામલતદાર હોય એનાથી ઉતરતા દરજ્જાના હોય તેવા અધિકારીઓને નોડલ અધિકારી તરીકે રાખવામાં આવે છે. 26મો પ્રશ્ન, જિલ્લા ફરિયાદ નિવારણ અધિકારીને ફરિયાદ પ્રાપ્ત થઈ કયા નમૂનામાં ફરિયાદીને મળવાપાત્ર પહોંચ આપવામાં આવે છે? નમૂનો ખ, ખ નમૂનામાં ફરિયાદીને પહોંચ આપવામાં આવશે. 27મો પ્રશ્ન, મહિના દરમિયાન મળેલી નિકાલ કરેલી ફરિયાદોનો માસિક અહેવાલ જિલ્લા ફરિયાદ નિવારણ અધિકારીએ રાજ્ય અન્ન આયોગને ક્યારે મોકલી આપવાનો રહેશે? તો આગામી મહિનાની 10 તારીખે અથવા તો તે પહેલાં. ઓકે, જે માસિક અહેવાલ હોય એ કઈ તારીખ સુધી મોકલી આપવાનો હોય? તો 10 તારીખ આવનાર મહિનાની અથવા તો એ પહેલાં મોકલી આપવાનો હોય.
ભારતના ટીપીડીએસ કંટ્રોલ ઓર્ડર 2015ની કલમ 11(1)ની જોગવાઈ મુજબ વ્યાજબી ભાવની દુકાનની તપાસણી ક્યારે થવી જોઈએ? તો વ્યાજબી ભાવની દુકાનની તપાસણી 3 મહિનામાં ઓછામાં ઓછી એકવાર થવી જોઈએ. ઓકે, 3 મહિનામાં ઓછામાં ઓછી એકવાર થવી જોઈએ. 29મો પ્રશ્ન, મુખ્ય પુરવઠા નિરીક્ષકે માસિક ડાયરી કોને રજૂ કરવાની હોય? મુખ્ય પુરવઠા નિરીક્ષકે જિલ્લા પુરવઠા અધિકારીને માસિક ડાયરી રજૂ કરવાની હોય છે. 30મો પ્રશ્ન, વ્યાજબી ભાવની દુકાનના સંચાલકનું રાજીનામું કોને મંજૂર કરવાની સત્તા છે? તો પ્રાંત અધિકારી શ્રીને એ સત્તા છે કે વ્યાજબી ભાવના દુકાનના સંચાલકનું રાજીનામું મંજૂર કરે. Okay, thank you so much friends, ખૂબ ખૂબ આભાર આપનો.